જય હિન્દ. બાળકો, અમને પણ અહીંયા હાઈસ્કૂલમાં જ્યારે બોલાવે છે બધા શિક્ષકો, તમે બાળકો પણ બોલાવો છો, પ્રથમ નંબર, દ્વિતીય નંબર, તૃતીય નંબર, તો અમને પણ ખુશી છે. પણ આ ત્રણ બાળકો અને ચાર બાળકો જો એ નંબર લેતા હોય તો આપણે કેટલા બધી સંખ્યા છે, તો આપણે પણ એવું થવું જોઈએ કે આ બધા એટલા બધા નંબર મેળવે છે તો આપણે પણ ફર્સ્ટ નંબર લેવો જોઈએ. તો ફર્સ્ટ નંબર કેવી રીતે આવે? મેં પહેલાં પણ એક વખત કીધું હતું કે ગમે ત્યારે આપણે સ્કૂલે આવીએ ત્યારે પ્રથમ તો માતા પિતાને પ્રણામ કરી અને પછી આવવું છે. પછી આપણા ઈષ્ટદેવ હોય એમને પ્રણામ કરીને પછી આપણે સ્કૂલે આવવું જોઈએ. અને પછી ત્રીજા કોણ છે ટીચર છે એમને પણ અહીંયા આવીને આપણે પ્રણામ કરવા જોઈએ, કારણ કે પ્રણામ એક શબ્દ એવો છે, આયુ વિદ્યા એસમ બલમ. એક ખાલી પ્રણામ કરવાથી આયુ, વિદ્યા, યશ અને બલ મળે છે. તો આપને પ્રણામ કરવાથી કાંઈ ગેરલાભ તો થતો નથી. અને એટલા જ માટે આ પ્રાર્થના તમે દરરોજ બોલો છો કે સત્ય હિંસા ચોરી નવ કરવી, વણ જોઈતું નવ સંગારું, ઊંડા અંધારથી પ્રભુ પરમ તેજે તું લઈ જા, મૃત્યુ માહેથી અમિત સમીપે તું લઈ જા. તો એનો અર્થ ખાલી પ્રાર્થના બોલવાનો જ નથી. સત્ય હિંસા ચોરી ન કરવી. સત્ય એટલે હંમેશા બોલવામાં પણ સત્ય બોલવું જોઈએ અને ક્યારે પણ ચોરી કરવાનો આપણે વિચાર પણ ન કરવો જોઈએ. અને ક્યારે પણ એવી રીતે આપણે કે કોઈ જોતું નથી, આપણે ચોરી કરી લઈ, પણ ઉપરથી પરમાત્મા તો ગમે ત્યારે જોતા જ હોય, એટલા માટે ક્યારે પણ ચોરી ન કરવી. સત્ય હિંસા ચોરી ન કરવી, વણે જોઈતું ન સંગ્રહ. સંગ્રહ કોનો કરવો જોઈએ? એક વિદ્યાધન એવું છે કે કાલમાં અકાલમાં અને ગમે ત્યાં દેશમાં વિદેશમાં બધી જગ્યાએ આ વિદ્યાધન આપને કામ આવે છે. અને એક ગુપ્ત ધન છે એ આપણી પાસેથી કોઈ લઈ શકતું નથી. બધા હોય તેમાંથી બધા ભાગ પડાવે, પણ આ ધનની અંદર, ગુપ્ત ધનની અંદર કોઈ ભાગીદારી નથી. એટલા માટે અને સત્ય હિંસા ચોરી ન કરવી, વણ જોઈતું ન શું કરવું, ઊંડા અંધારથી પ્રભુ પરમ તેજે તું લઈ જા. તો ઊંડું અંધારું કયું છે? આ સંસારનું છે. અને પરમ તેજ કયું છે? પરમાત્માનું ઘર છે. મૃત્યુ માહિતી અમીપ સમીપે તું લઈ જા. મૃત્યુ એટલે જન્મ મરણના ચક્કરમાંથી કોણ છોડાવી શકે? પરમાત્મા છોડાવી શકે. તો એટલા માટે આપણે જે પ્રાર્થના બોલીએ છીએ એમને આપણે વિચારીએ કે પ્રાર્થનાની અંદર કેટલું બધું સમજાવ્યું છે અને તમને શિક્ષકો ખૂબ સમજાવે છે અને તમે પણ આગળ આગળ વધો એવી અમારી શુભકામના છે. જય હિન્દ.